નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું ભાજપના અશાંતિકાળની. એક મહત્વના સમાચાર તેની ઉપર સૌથી પહેલા નજર કરી, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. Rajkot મધ્યસ્થ કાર્યાલયમાં રૂપાલાની બેઠક. મહત્વની વાત એ છે કે જે બેઠકનું આયોજન થયું છે મધ્યસ્થ કાર્યાલયની અંદર, Rajkot લોકસભા સીટના મહત્વના નેતા સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. બેઠકની અંદર મહત્વના કાર્યકરો પણ હાજર રહેવાના છે. કાર્યકરોની સાથે નેતાઓ છે તે પણ આ બેઠકમાં જોડાઈ રહ્યા છે. રૂપાલાને બદલી શકે તેવી અફવા વચ્ચે બેઠકનો દોર શરૂ થયો છે. મહત્વની વાત છે કે હમણાં અગાઉ જે ચર્ચા હતી ત્યારે રૂપાલાએ કાર્યકર્તા સાથે બેઠક યોજતા રાજકારણ ગરમાઈ ગયું છે. પુરુષોત્તમ રૂપાલા કે જેમણે બેઠકનું આયોજન કર્યું છે મધ્યસ્થ કાર્યાલયમાં, આજે બેઠક મળી છે, તેની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. આ સિવાય રાજકોટની અંદર મધ્યસ્થ કાર્યાલયમાં લોકસભા સીટના જે મહત્વના નેતાઓ છે તેઓની સાથે પણ તેઓની આ બેઠક અત્યારે યોજાઈ રહી છે, કારણ કે એક તરફ બજારમાં અને મહત્વની વાત એ છે કે મોહન કુંડારિયા જે પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. સૌથી મોટી વાત છે, કારણ કે મોહન કુંડારિયા કે જેમણે નો ડ્યુ સર્ટિફિકેટ લીધું હતું ને તે પછી અફવાઓ અને ચર્ચાએ જોર પકડ્યું કે તેઓ જો રૂપાલાને બદલાય છે તો પછી રાજકોટથી તેઓ ઉમેદવારી કરીને અહીંથી ચૂંટણી લડી શકે છે, પરંતુ હજુ તેને લઈને પાર્ટી દ્વારા, હાઈકમાન્ડ દ્વારા કોઈ સ્પષ્ટતા આપવામાં આવી નથી. હજુ તો આ બધી અફવાઓ છે. ત્યારે તો રાજુ ધ્રુવ છે કે જેમણે આ વાતનું ખંડન કર્યું અને અફવા ગણાવી દીધી છે કે આ બધું જે ચર્ચાઈ રહ્યું છે તે ખોટું છે, કારણ કે મહત્વની વાત એ છે કે મોહન કુંડારિયા કે જેઓ ચૂંટણી લડશે તે વાતની અફવાએ બજાર પકડ્યું હતું, પરંતુ આ બધાની વચ્ચે રાજુ ધ્રુવ દ્વારા કહેવામાં આવ્યું કે આખરે આ બધું જ ખોટું છે અને અફવાઓ છે ફક્ત. હવે આજે બેઠક મળવા જઈ રહી છે. મહત્વની વાત એ પણ કે ત્રણ તારીખના રોજ દિલ્હીનું તેડું આવ્યું છે, પુરુષોત્તમ રૂપાલાને હાજર રહેવું પડશે દિલ્હી હાઈકમાન્ડ સમક્ષ. આજરોજની વાત કરીએ તો આજે પહેલી તારીખે મુખ્યમંત્રી પણ ત્યાં પહોંચ્યા છે બેઠકની અંદર. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી આપણી સાથે જોડાયા ગયા. લકી, આજે બેઠકનો દોર છે તેને લઈને સૌથી પહેલા વિગતો જણાવશો.
જે આપને જણાવી દઉં કે રાજકોટમાં ભાજપ લોકસભાના જે ઉમેદવારો છે, જેમાં જો ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો તેમના દ્વારા આજે જે બુધવારથી મુખ્યમંત્રી અને પરસોત્તમ રૂપાલાને દિલ્હી મુલાકાત પછી ક્યાંક ને ક્યાંક જાહેરાત કરે તેવી ચર્ચાઓ છે. ચર્ચાઓ શેની છે તેમની પણ તમને વાત કરી દઉં કે લોકસભાના ઉમેદવાર રાજકોટના જે બદલવાની ક્યાંક ને ક્યાંક વાત છે તેઓ પર જે પ્રકાશમાં આવી રહી છે અને ચર્ચાઈ રહી છે, પરંતુ તેને પૂર્ણ વિરામ જે ભાજપના પ્રવક્તાએ મૂક્યું છે. તો બીજી તરફ આજરોજ જે ક્ષત્રિય સમાજના જે પીસી જાડેજા છે તેમના દ્વારા પણ નિવેદન એક આપવામાં આવ્યું કે મોહન કુંડારિયાને જો જે લડશે તો તેમને મોટી લીડથી તેમને જીતાવશું તેવું ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ દ્વારા પણ જે આવેદન દેવામાં આવ્યું છે, નિવેદન દેવામાં આવ્યું છે. જી,
જો ભાજપ પ્રવક્તાએ વાતનું ખંડન કર્યું છે તો જે બેઠક મળી રહી છે તેને લઈને શું ચર્ચા છે?
જે આપને જે જણાવી દઉં કે મુલાકાત જે દિલ્હીની મુલાકાતની ક્યાંક ને ક્યાંક વાત છે બુધવારે, ત્યારે એ મુલાકાત પછી ક્યાંક ને ક્યાંક જાહેરાત થાય તેવી ચર્ચાઓ છે તે સેવાઈ રહી છે. તો બીજી તરફ અત્યારે તેઓ પણ ખુલાસો તેઓ કરી રહ્યા છે કે અત્યાર સુધી કોઈ પણ જે આ પ્રકારની ચર્ચાઓ છે એ માત્ર ને માત્ર અફવા છે, પરંતુ સાચી હકીકત તો બુધવાર પછી જ ક્યાંક ને ક્યાંક સામે આવશે. જી
જી લકી, આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. એક વાત તે પણ સામે કે મોહન કુંડારિયા પણ આ જ બેઠકની અંદર ઉપસ્થિત છે. અત્યાર સુધી આ જે અફવાઓ ચાલી, જે વાત થઈ, તેને લઈને મોહન કુંડારિયાનું હજુ સુધી ક્યાંય કોઈ જ જગ્યાએ નિવેદન પણ સામે આવ્યું નતું. તેને લઈને આપનું શું કહેવું સામે આવે છે?
જે આપને જણાવી દઉં કે જે બેઠક છે મોહનભાઈ કુંડારિયા, પરસોત્તમ રૂપાલા સહિતના જે જે નેતાઓ છે તેમના દ્વારા જે જે બેઠક કરવામાં આવી, પરંતુ હજુ સુધી બેઠકમાં શું નિર્ણયો લેવાયા છે તે હજુ સુધી સ્પષ્ટતા નથી કરવામાં આવી. એક પણ નેતા દ્વારા સ્પષ્ટતા છે કે બેઠક પરસોત્તમ રૂપાલા, જે મોહનભાઈ કુંડારિયા, જે સ્થાનિક રાજકોટના નેતાઓ છે તે તમામ જે નેતાઓ છે તે અહીં ઉપસ્થિત છે અને પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન ટૂંક સમયમાં કરશે તેવી વાત છે.
કયા કયા નેતાઓ ઉપસ્થિત છે આ બેઠકમાં લકી?
જી.
ઠીક છે, અપડેટ આપની પાસેથી રહેતા રહીશું. આભાર આપ જોડાને વિગતો જણાવી તે બદલ. તો જે રીતે અમારા સંવાદદાતાએ વિગતો જણાવી કે આખરે જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ત્યાંના રાજકોટના સ્થાનિક નેતાઓ, કાર્યકરો કે જે આ બધી જ પરિસ્થિતિને જોઈ રહ્યા છે. હવે ટૂંક સમયની અંદર પ્રેસ કોન્ફરન્સનું આયોજન થાય તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે.